હું મોતીવાડા ગામનો સરપંચ જયસુખભાઈ જગુભાઈ નાયકા મોતીવાડા ગામની જનતાને દિવાળીની શુભકામના અને નવા વર્ષના શુભકામના પાઠવું છું અને ગામના તમામ ભાઈઓ તથા બહેનોનો નિરોગી, સ્વસ્થ અને ભગવાન એમને સમૃદ્ધિ આપે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. અને આવતા વર્ષમાં મોતીવાડાના ગામના જે પણ કંઈ કામો બાકી રહી ગયા એ અમે જલ્દીથી જલ્દી પૂરા કરીશું. જય હિન્દ.
નમસ્કાર, હું મોતીવાડા ગામના ડેપ્યુટી સરપંચ. મારા મોતીવાડા ગામના સૌ વડીલો, યુવાનો અને બહેનોને દિવાળીની અનેક ઘણી શુભકામનાઓ પાઠવું છું. એમનું આરોગ્ય ખૂબ સરસ રહે, નિરોગી રહે અને આ નવા વર્ષમાં પણ મારા ગામના તરમ તમામે તમામ નાગરિકોને ખૂબ સમૃદ્ધિભર્યું જીવન મળે અને ખૂબ સરસ એ લોકો આ નવા વર્ષમાં પ્રવેશ કરે એવી દિવાળીની શુભકામના પાઠવું છું. અમારા ગામમાં જે કંઈ વિકાસના કામો કર્યા જ છે અને ઘણા કામો થયા છે સરપંચ અને અમારી આખી પંચાયતની ટીમ વતી, અને ખૂબ સારો સહકાર અમને પંચાયતથી અને ગામ લોકોથી પણ મળે છે. એટલે આ વર્ષે પણ ગામના દરેક નાગરિકો, વડીલો, યુવાનો જે ગામના વિકાસમાં સહભાગી બને અને પોતાનું જીવન સમૃદ્ધભર્યું રહે, ભગવાન એમને નિરોગી રાખે અને દિવાળીની અનેક અનેક ઘણી શુભકામનાઓ. ગામનો આપણા ગામને પારડી તાલુકાની અંદર શ્રેષ્ઠ ગામ તરીકે આપણે સૌ બનાવીએ એવો સંકલ્પ સંકલ્પ કરીએ અને હું માતા મા ખોડિયારના ચરણોમાં પ્રાર્થના કરું કે મારા ગામના દરેક નાગરિકો સ્વાસ્થ્ય સારું રહે અને ખૂબ સમૃદ્ધિ રાખે. ફરી એક વખત સૌને દિવાળીની અનેક અનેક ઘણી શુભકામનાઓ. Happy Diwali. Thank you.